આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat માં રાજ્ય સરકાર દ્વારા હવે નવીન રોડ બનાવવાનું કામકાજ યુદ્ધના ધોરણે થઈ રહ્યું છે. તેવામાં Vadodara થી ડભોઈથી કરજણ ગામને જોડતો મુખ્ય રસ્તો છેલ્લા બે વર્ષથી ખખડધજ હાલતમાં છે, જેને લઈને જ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, ડભોઈથી કરજણને જોડતો માર્ગ ભરૂચ, સુરત અને બોમ્બેને જોડતો બને છે, જે માટે રોજિંદા અને બે હજારથી વધારે વાહનો આ માર્ગ ઉપર પસાર થાય છે. રોજંબરોજ અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માતનો સામનો કરવો પડે છે, કારણ મસમોટા ખાડા પણ છે, પટકાવાથી ગંભીર ઇજાઓ પણ થાય છે. ત્યારે આરએનબી વિભાગના અધિકારીના કહેવા મુજબ ડભોઈ કરજણનો મુખ્ય માર્ગ નવીન બનાવવાની મંજૂરી આપી દેવામાં આવી છે. કેટલીક ટેકનિકલ ખામીઓના કારણે રોડનું કામ શરૂ કરવામાં નથી આવ્યું. આવનાર સમયમાં રોડનું કામ શરૂ કરી નવા જે પ્રોજેક્ટ છે તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે ટેકનિકલ ખામી ક્યારે દૂર થાય છે અને ડભોઈથી કરજણ જનાર જે લોકો છે, રાહદારીઓ છે, તેઓને નવીન રોડ ક્યારે મળે છે.
ડભોઈથી કરજણને જોડતો આ રોડ છે. આ રોડ ઘણા સમયથી આ રોડ પર ખાડા પડી ગયા છે અને બહુ જ ખરાબ કન્ડિશનમાં અત્યારે આ રોડ થઈ ગયો છે. ડભોઈથી પારીખા, પારીખાથી કાયોરણ, પારીખામાં એક હનુમાન દાદાનું મંદિર છે અને Gujarat નું કાશી કહેવાય તેવું ભોલેનાથનું મંદિર કાયોરણમાં આવેલું છે. અહીંયાથી લાખો શ્રદ્ધાળુઓ પસાર થઈ રહ્યા છે. તેમને ઘણી વખત અકસ્માતનો સામનો કરવો પડે છે. પીડબ્લ્યુડીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં આ રોડ પર કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી અને આ રોડને નવો બનાવવામાં આવ્યો નથી. અમારી જે જાણકારી છે એ મુજબ આ રોડ મંજૂર થઈ ગયેલો છે, પરંતુ કેટલીક ટેકનિકલ ખામીઓના કારણે આ રોડ બનતો નથી. આનાથી આગળ વાત કરીએ તો અહીંયા પારીખા પાસે અને એની આગળ નાની મોટી ફેક્ટરીઓનું નિર્માણ પણ થઈ ગયેલ છે. જો પીડબ્લ્યુડીના અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બરાબર ધ્યાન આપી કાળજી લે તો આ રોડને ફોર લેન થાય એવી અમારી માગણી છે. અને આ રોડ ડભોઈથી કરજણ જે રોડ છે તે ઇન્ડસ્ટ્રીયલ ઝોન પણ જાહેર થાય તેવી અહીંયા મને શક્યતાઓ દેખાઈ રહી છે, પણ એના જે ધારાધોરણ હોય તે પ્રમાણે આગળ રજૂઆત સરકારમાં જે કરવાની થતી હોય તે ચૂંટાયેલા પ્રતિનિધિ કરે અને આ બાજુ જે આ વિસ્તાર છે એ વિસ્તારના લોકોની સુખાકારી ફરીથી જે પહેલાં હતી તે પ્રમાણે થાય એવી અમારી માગણી છે.